મહેનત મજૂરી કરીને આ પરિણામ લાવવામાં તમારો બધાનો મુખ્ય અને સિંહ ફાળો રહ્યો છે. એટલે વિશેષ ના કહેતા આપ સૌને ફરી માફી એટલા માટે માગું છું. મેં બીજા એકેને ભાષણ પણ મહેશભાઈ એટલા માટે નથી આપ્યું કે 4 વાગ્યા 4માં 10 મિનિટ બાકી હોય અને દત્તશરણાજી મહારાજ આપણે નંદગામ, કયું ગામ? કેશવા નંદગામ ત્યાં પહોંચવાનું છે. કેમ કે ચતુર્માસ હોય એટલે બાપજીને 4 વાગ્યા સુધીનો ટાઈમ હોય, એટલે આજે અમારે અહીંયા સીધું પહોંચવાનું હોવાથી તમારી વચ્ચે લાંબો ટાઈમ, આમ તો આખો દિવસ ગામનો કાર્યક્રમ રાખવાનો, એક આખા ગામનો કાર્યક્રમ આપણે બધા ભેગા કરીને ત્યાં ગામે રાખીશું. પણ એ તમે બધા ગામવાળા જ્યારે નક્કી કરો ત્યારે. પણ આજે બાપુ વારંવાર કહેવડાવતા હતા એટલે આ માનતા પૂરી કરવા માટે કરીને આવીશું. એટલે કદાચ તમારે બધાને કહેવાનું હોય, ના કહેવાનું હોય, બધા સુધી સમાચાર પહોંચ્યા હોય, ના પહોંચ્યા હોય, પણ બધાને કહેજો કે બેન આખા ગામનો આભાર માનવા માટે 2-3 કલાક રોકાઈને એ પ્રમાણે આ ગામની અંદર હું ફરી આવવાની છું. ફરી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.